માધવપુર દરિયા કિનારે આવેલો આ માધવપુર બીચ, આ શિવલિંગ અને આ મધુવંતી નદી, જ્યાં અહીં સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર, જ્યાં મધુવંતી નદી, સ્મશાન અને શિવનો સંગમ થાય છે. અહીં આ મધુવંતી નદી અને આ માધવપુર બીચ દરિયો, એનું પણ સંગમ થાય છે. અહીં જોઈ શકો છો કે અહીં નદી અને આ દરિયો એકસાથે મળે છે અને આવેલો છે વિશાળ માધવપુર બીચ, જ્યાં ભાઈબીજના દિવસે પગ મૂકવાની જગ્યા ના હોય. તો આ સુંદર નજારો, શિવલિંગ, નદી, સમુદ્ર, સ્મશાન અને મંદિર, ખૂબ સરસ જગ્યા છે.